જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું વર્ષા વિલેજ ફાર્મિંગમાં. તમને ખબર જ છે કે આજે બીજ થઈ ગઈ છે, રામાધણીની બીજ. તો અમારા ગામમાં સુંદર મજાનું એવું આયોજન કરેલું છે અને વરઘોડો નીકળ્યો છે. તો તમે આવો મારી સાથે ને જોઈ શકો કે કેટલી સરસ સુવિધા કરી છે. તો તમે જોઈ શકો છો. તો મિત્રો, આજે અમારા ગામની અંદર બાર બીજના ધણી એટલે કે રામાપીરનું એવું ભવ્ય સ્વાગત થઈ રહ્યું છે અને સરસ મજાનું આયોજન કરેલું છે.
Hello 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 check hello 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 hello.
તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા ગામની અંદર કેટલું સરસ આયોજન કરેલું છે બાર બીજના ધણી રામાપીર માટે. તો આવો અમારા ગામનું મંદિર તમને બતાવું. છે અમારા ગામનું રામદેવ પીરનું મંદિર. મિત્રો, તમે અંદર આવી અને જોઈ શકો છો, એટલું ભવ્ય ભગવાનનું સ્વાગત કરેલું છે અંદર. બાર બીજના રે ધણી સાદ મારો સુણજો. તો રામદેવ પીરના તમે દર્શન કરીને ધન્યતા અનુભવજો વિડીયોના માધ્યમથી. આજે બધા ગામમાં બીજનો ઉત્સવ કંઈક અનેરો જ હોય છે, એટલી બધી આપણને ખુશી થાય. અને અમારા ગામડાની અંદર નાનું મંદિર બનાવેલું છે અને એટલી સરસ સુવિધા તમે જોઈ શકો છો રામદેવ પીર મહારાજની. અને રામદેવ પીરનું આખ્યાના મંડળ છે, જે તે આખ્યાન ભજવતું હતું અને થોડા થોડા પૈસા ભેગા કરીને અને મિત્રોએ સરસ આટલું મંદિરનું આયોજન કરેલું છે. મિત્રો, તો તમે કોમેન્ટમાં જય રામદેવ પીર લખવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલ પર ન હોય તો આપણી ચેનલનું નામ છે Varshaben village farming, channel subscribe કરવાનું ના ભૂલતા. અને આવા જ નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બોલો રામદેવ પીર કી જય.